ભાભરમાં ધોરણ દસની પરીક્ષા આપતા વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી શુભેચ્છાઓ પાઠવવામાં આવી. ભાભરમાં આજથી શરૂ થતી ધોરણ દસ અને બારની પરીક્ષા આપવા આવેલ વિદ્યાર્થીઓને બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર સહિત રાજકીય આગેવાનો, વિવિધ સંસ્થાઓના આગેવાનો સહિત શાળાના સંચાલક મંડળ અને શિક્ષકગણ દ્વારા વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી મોં મીઠું કરાવીને પરીક્ષામાં સફળતા મળે તેવી શુભેચ્છાઓ પાઠવવામાં આવેલ. આ કાર્યક્રમ દરમિયાન મોટી સંખ્યામાં ભાભરના નગરજનો, અગ્રણીઓ ઉપસ્થિત રહેલ. આ પરીક્ષા દરમિયાન શાંતિમય વાતાવરણ જળવાઈ રહે તેમજ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા પરીક્ષા કેન્દ્રો ઉપર ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે.
ભારત વિકાસ પરિષદ ભાભર શાખા તરફથી દર વર્ષની જેમ આ વર્ષે પણ ધોરણ દસમાં અને ધોરણ બારમાં જે પરીક્ષા આપવા જે વિદ્યાર્થીઓ આવે છે એમને શુભેચ્છા પાઠવવા માટે આજરોજ ભારત વિકાસ પરિષદની ટીમ પેંડા અને કુમકુમ તિલક અને ચોખાથી વિદ્યાર્થીઓનું સ્વાગત કરી અને એમને શુભેચ્છા પાઠવી હતી. ભારતનું આ ભવિષ્ય હંમેશા ઉજ્જવળ બની રહે એવી ભારત વિકાસ પરિષદ તરફથી શુભકામનાઓ સાથે વિરમું છું.
આજ રોજ ધોરણ દસની એસએસસીની પરીક્ષા ભાભર સેન્ટરની અંદરથી ચાલુ થાય છે. ભાભર સેન્ટરની અંદર જુદા જુદા બ્લોકની અંદર એ પરીક્ષાઓ વિદ્યાર્થીઓ આપી રહ્યા છે. આજે ભારત વિકાસ પરિષદ દ્વારા આદર્શ વિદ્યાલય ભાભરની અંદર વિદ્યાર્થીઓને પ્રવેશ આપવા માટે મોં મીઠું કરાવી, કુમકુમ તિલક કરાવી અને પ્રવેશ આપવામાં આવ્યો. દરેક વિદ્યાર્થીઓએ શાંતિમય અને શાંતિમય માહોલમાં પરીક્ષા આપે એ માટે અમે વ્યવસ્થા પૂરતી કરેલી છે. દરેક વિદ્યાર્થીઓને પાણીની પણ વ્યવસ્થા છે, દરેક વિદ્યાર્થીઓને બેઠકની પૂરતી સુવિધાઓ છે અને પોતે શાંતિથી પરીક્ષા આપી શકે અને સરસ રિઝલ્ટ લાવીને ભારતનું ભવિષ્ય જે છે ઉજ્જવળ કરે. એની સાથે જય ભારત, જય હિન્દ.
આદર્શ સ્કૂલની અંદર ધોરણ દસની પરીક્ષા માટેના વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં આવી રહ્યા છે અને ભારત વિકાસ પરિષદ તરફથી એમને આશીર્વાદના ભાગરૂપે મોં મીઠું કરાવી, કંકુ તિલક કરી અને આશીર્વાદ આપી અને પરીક્ષા આપવા માટે જે જાય છે એને સારું એવું પરિણામ મેળવી અને એ એક સ્કૂલનું નામ ઉજ્જવળ કરે એ ભાવના સાથે આપણે ભારત વિકાસ પરિષદ પ્રયત્ન કરી રહ્યું છે. આવું ભાભરમાં લગભગ ત્રણથી ચાર સ્કૂલોમાં આ રીતેનો પ્રોગ્રામ ગોઠવાય છે અને ભારત વિકાસ પરિષદ આ કાર્ય કરી રહી છે. જય શ્રી.
આજે સમગ્ર ગુજરાતની અંદર ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓની પરીક્ષાઓ ચાલુ થઈ રહી છે, ત્યારે તમામ વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ પાઠવું છું. પરીક્ષા એક બાળક માટે કરીને પોતાના એક જિંદગી આવનાર સમય માટે એક આજનો દિવસ એ ઐતિહાસિક વિદ્યાર્થી માટેનો દિવસ છે. મને પોતાને એક સંસદ સભ્ય તરીકે એકાદ બોર્ડની મુલાકાત લેવાની થઈ, એની પૈકી આદર્શ વિદ્યાલય ભાભરની મુલાકાત લીધી એટલા માટે કે જ્યાં મેં દસમાની અને બારમાની પરીક્ષા મેં પોતે આપી હતી, એ સેન્ટરમાં વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવીને ગૌરવ અનુભવું છું. સરસ્વતી માતા પાસે પ્રાર્થના કરું, તમામ સંચાલકો, વહીવટદારો અને તમામ જે આની સાથે સંકળાયેલા એ એક તટસ્થ રીતે રહીને, પારદર્શક રહીને, કોઈ પણ પ્રકારનો ભેદભાવ રાખ્યા સિવાય એક પરીક્ષાના જે નિયમો છે એ નિયમો પ્રમાણે વિદ્યાર્થીઓને પરીક્ષા જે મેનેજમેન્ટ કરવાનું છે મેનેજમેન્ટ કરે અને વિદ્યાર્થીઓને પણ શુભેચ્છાઓ પાઠવું છું કે એક દ્રઢ મનોબળ સાથે કોઈ પણ પ્રકારના ગભરામણ સિવાય એ પરીક્ષા આપી અને પોતાનું ઉજ્જવળ ભવિષ્ય બનાવે એવી શુભેચ્છાઓ પાઠવું.